વિસાવદર મામલતદાર પ્રાંત કચેરી નિંદ્રા. ભૂમાફિયાઓ ખુલ્લેઆમ માટીની ચોરી કરે છે, જૂનાગઢ ખાણ ખનીજ વિભાગ અજાણ હોય નહીં. વિસાવદર શહેરના ગૌચર જમીન તેમજ ગામડાઓમાંથી બેફામ ખનીજ ચોરી થાય છે તે અંગે અવારનવાર સમાચારમાં ખનીજ ચોરી પ્રસિદ્ધ થયેલ છે. વિસાવદર મંડોરિયા રોડ ઉપર આવેલ ગૌચર જમીન તેમજ અન્ય કેટલીય ગૌચર જમીન ઉપર ગેરકાયદેસર ખનન થાય છે. દિવસ રાત ગૌચર જમીનમાંથી માટીની ઉઠાંતરી કરીને ઈંટોના ભઠ્ઠાવાળાઓ ગેરકાયદેસર માટી ખોદકામ કરેલ હોય, જેના કારણે ગૌચર જમીનમાં મોટા મસ જબરજસ્ત ખાડાઓ ગૌચર જમીનમાં ઠેર ઠેર થયેલ હોય તેમજ વિસાવદર તાલુકામાંથી બહાર માટી મોકલવામાં આવે છે. સ્થાનિક અધિકારીઓ તંત્રની રહેમ નજર હેઠળ ગેરકાયદેસર માટીનું ખોદકામ દિવસ રાત ટ્રેક્ટર ચાલે છે અને કોઈપણ જાતના ડર વગર ખનીજ ચોરી થાય છે. એક ઈંટના ભઠ્ઠાવાળાએ નામ નહીં દેવાની શરતે જણાવે કે ઘણા વર્ષથી ઈંટ બનાવીએ છીએ, અમારી પાસે લીઝ નથી, અમે વિસાવદરના ટ્રેક્ટરવાળા પાસેથી માટી વેચાતી રૂપિયા 1100માં લઈને ઈંટ બનાવીએ છીએ. રાત્રિના સમયે 2થી 6 દરમિયાન ગમે ત્યારે ટ્રેક્ટરનો ફેરા નાખી જાય છે, તમારી પાસે ખોટું ક્યાં બોલવું. વિસાવદર ગોચર જમીનમાંથી માટીના તેમજ નદીઓના રેતીના ટ્રેક્ટર પુષ્કળ પ્રમાણમાં ચાલે છે તેમજ ગૌચર જમીનમાં ગેરકાયદેસર ખનીજ ચોરી થાય છે. ભૂમાફિયાઓ દ્વારા વિસાવદરની માટી તાલુકા બહાર ગામ નજીક ઈંટ ઉત્પાદનને પહોંચતી કરતા હોય તેમ ચર્ચાઈ રહ્યું છે. વિસાવદરના ભૂમાફિયાઓ દ્વારા માટીના મોટો પહાડ જેવડા ઢગલા ખડકી દીધા છે. વગર લીઝ વગર રોયલ્ટી માટીનો વેપલો ચાલે છે, તેની રોયલ્ટી વસૂલાત કચેરીના વચેટિયા માણસો દ્વારા હપ્તા ગાંધી છાપના બંડલો ગોઠવેલ હોય તેમ જાણકાર વર્તુળમાંથી ચર્ચાઈ રહ્યું છે.